ભાવનગરના હાદાનગર વિસ્તારમાં ઇનામી ડ્રોના નામે બે શખ્સો 300 લોકો પાસેથી રકમ ઉઘરાવી ફરાર થઈ જતા છેતરાયેલા આ સ્કીમના ગ્રાહકો રજૂઆત માટે બોરતળાવ પોલીસ મથકે દોડી ગયા હતા. શહેરના હાદાનગર વિસ્તારમાં શિવ મિત્ર મંડળના નામે બે શખ્સે ઇનામી ડ્રોની સ્કીમ અમલમાં મૂકી અંદાજે 300 જેટલા લોકો પાસેથી દર મહિને રૂપિયા 1000 લેખે હપ્તો ઉઘરાવ્યા બાદ છેલ્લા કેટલાક સમયથી શહેર છોડી ચાલ્યા જતા સ્કીમમાં નાણાં રોકનાર લોકોને છેતરાયા હોવાનો અહેસાસ થતાં આજે ગ્રાહકોએ બોરતળાવ પોલીસ મથકે રજૂઆત કરી હતી. આ અંગે પોલીસને રજૂઆત કરવા માટે આવેલા ગ્રાહકોએ માહિતી આપી હતી.
આ ગોપાલભાઈ કરીને છે એ મંડળ હલાવતા હતા, એ લગભગ આઠક વર્ષથી હલાવતા હતા. અમને 2 વર્ષ પહેલાં ખબર પડી કે ગોપાલભાઈ મંડળ હલાવે છે, તો અમે અમારા ઘરની બચત જે છે એ થોડી થોડી બચત અમે ભેગી કરીને દર મહિને 1000 રૂપિયાનો અમે હપ્તો ભરતા હતા ગોપાલભાઈને. મંડળ છૂટું કરવાની તારીખ આવી, 2-3 મહિનાની વાર હતી, ત્યાં એ ઘર બહાર મૂકીને વ્યા ગયા છે, બરાબર. અને અત્યારે અમને કોઈ પૈસાનો જવાબ આપતા નથી કે કોણ દેશે, કેવી રીતને દેશે, ક્યાં દેશે કે. અને અત્યારે અમે એ લોકો સામાન ભરવા આવ્યા છે, એટલે અમને ખબર પડી એટલે અમે બધા એનો સામાન અટકાવ્યો છે ભરતા, અને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ અમારા પૈસા અમને પરત પાછા અપાવો. તો આ લોકોએ જે અમારી ફરિયાદ લીધી નથી અને કેવી રીતના અમારા પૈસા પાછા મળશે અમને ખબર નથી, પણ અમારી એક જ રજૂઆત છે કે અમારા ગરીબ માણસોના પૈસા ગમે એમ કરીને અમને પાછા પરત અપાવે.
મારે આ બે ટિકિટ ભરી છે ને તેના પૈસા ગોપાલભાઈ દીધા નથી ને ઓલા પણ અક્ષય પાર્કમાં રહું છું.
કેટલા રૂપિયા ભરતા હતા અને ક્યાં સુધી ભર્યા?
2000 ભરતી હતી બે ટિકિટના, હજાર હજાર મહિને મહિને તે.
હવે અત્યારે શું થયું છે?
મહિના ભર્યા. હા, અત્યારે વૈયા ગયા છે ગોપાલભાઈ, છૂટું કરવાનું હતા ને વૈયા ગયા.
આ ઇનામી ડ્રોની સ્કીમમાં હાદાનગર તથા આસપાસના વિસ્તારના 300 જેટલા ગ્રાહકોના નાણાં ફસાયા છે.